નંદિની અને રેણુ ગામના મેળામાં ફરી રહી છે. નંદિની: તેનું સામે ચૂડીઓની કેટલી સુંદર દુકાન છે, ચાલ ત્યાં જઈને જોઈએ. રેણુ: હા ચાલ નંદિની, મને પણ ચૂડીઓ બહુ ગમે છે. બંને સહેલીઓ ચૂડીઓ જોવા દુકાન તરફ જઈ રહી છે. અચાનક ભીડ વધે છે અને બંને છૂટા પડી જાય છે. નંદિની ગભરાઈને: રેણુ, રેણુ, તું ક્યાં છે? નંદિની અહીંયાથી ત્યાં રેણુને શોધી રહી છે. રેણુ એક ખૂણામાં ઊભી રહીને રડી રહી છે. નંદિની રેણુને જોઈને દોડીને રેણુ પાસે આવીને કહ્યું, રેણુ, તું અહીં છે? તને શોધતા શોધતા હું પરેશાન થઈ ગઈ હતી. રેણુ: હા નંદિની, તું સાચી દોસ્ત છે. હવે ચાલ ફરીથી મેળાનો આનંદ લઈએ. નંદિની: હા ચાલ, આ વખતે એકબીજાનો હાથ પકડીને ફરીશું. સાચી દોસ્તી એ જ છે કે જે કપરા સમયમાં પણ એકબીજાનો સાથ નથી છોડતા અને સાચા દોસ્તો હંમેશા એકબીજાનું ધ્યાન રાખે છે.